નમસ્કાર મિત્રો, તો આજે આપણે ટ્રાન્સલેશનની વાત કરવાની છે. એમ તો ટ્રાન્સલેશનમાં કંઈ શીખડાવવા જેવું હવે બાકી નથી. મેં જેટલું થતું હતું પોસિબલ એટલું મેં તમને આગળ કીધેલું છે, લેક્ચર્સમાં બી કીધું છે કે વર્ડ્સ કઈ રીતના તમારે ગેસ કરવાના છે, કઈ રીતના તમને નથી ખબર તો તમે એને લખી શકો છો. તો છતાં ત્રણ ચાર લોકોના મેસેજ હતા કે સર, ટ્રાન્સલેશનમાં થોડોક ઇશ્યુ હજી આવે છે. થોડોક ઇશ્યુ ઇન the sense કે ક્યાંક ને ક્યાંક એવું લાગે કે ભાઈ, 10માંથી 10એ 10 સાચા પડવા હજી ટફ લાગે છે. તો અને ક્યાંક સાવ રહી જાય કોઈ ક્વેશ્ચન, એવો લાગે કે સર, સાવ આમાં લખવા માટે કશું નથી તો શું કરવું? તો એવા સિનારીઓઝમાં શું કરવું, એવી રીતના મેં એક થોડીક હેક બનાવવાની ટ્રાય કરી છે કે તમે શું કરી શકો છો. તો એક એક જોઈએ. પહેલાં તો મેં તમને જે કીધું છે એ તો રહેશે જ કે ડાયરેક્ટલી તમે કોઈ પણ વર્ડ અગર તમને નથી ફાવતું લખતા, તો એની અંદર જે પણ વર્ડ છે, ખ્યાલ આવ્યો, જે પણ વર્ડ છે, કીવર્ડ્સ, મેં તમને કીધેલું છે, કીવર્ડ્સ અંડરલાઇન કરો, એ કીવર્ડ્સ તમે લખો, બરાબર? મેં તમને એમ એ કીધેલું છે કે ભાઈ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર, આ તમને ખબર પડે છે, બરાબર? આનું તમને આ મિનિંગ તમને ખબર પડી ગયો કે ભાઈ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે અને ઇકોનોમી, આ તમને બે વર્ડ્સ તમને ખબર પડી ગયા છે. તો તમને સેન્ટેન્સ આખો નથી ખબર તો બી આ બે વર્ડ્સ પરથી કોઈ બી એક સેન્ટેન્સ જે તમને બનતો લાગે કે ભાઈ, આ બની શકે છે, એ તમે લખી શકો, બરાબર? જેમ કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર, હવે ઇન્ડિયા કે એવું કંઈ લખ્યું હોય તો તમને ખબર પડી જ જશે, ભારત હશે તો, is one of the major spending areas in any economy, આવું કંઈક તમે બનાવી શકો, બરાબર? બહુ સિમ્પલ, જેનાથી તમારો વર્ડ ખોટો નથી, તમારું સોરી સેન્ટેન્સ ખોટું નથી અને તમે કીવર્ડ જેટલા તમારી પાસે છે એટલા એમાં મૂકવાની ટ્રાય કરી. ડન. પણ હજી એના સિવાય બી સર, હજી થોડાક એવા કોઈ જેથી કોન્ફિડન્સ બી આવે ને એક્ઝામમાં આપણે કંઈક ને કંઈક લખી શકીએ. તો એક છે કન્ટેક્સ્ટ ઇન્ફરન્સ, કે આખો સેન્ટેન્સ આપણે વાંચીએ, જે વર્ડ નથી ખબર પડતી એની પોઝિશન જોઈએ કે ભાઈ, શું શું છે, આ કઈ જગ્યાએ છે, ભાઈ કઈ, જેમ કે તે સવારે ડેશ જાય છે, આવું કોઈ તમને સેન્ટેન્સ પૂછી દે, ડેશ અહીંયા જે છે ને મને એનો મતલબ નથી ખબર, બટ આની પોઝિશન પ્રમાણે મને એટલી ખબર પડે છે કે આ કોઈક જગ્યાનું નામ હશે, અહીંયા કોઈક જગ્યાનું નામ યા તો કોઈક એવી વસ્તુ, કેફે, રેસ્ટોરન્ટ, ટેમ્પલ, બરાબર? આજે અહીંયા ટેમ્પલ, ઓફિસ, માર્કેટ આવું લખ્યું છે. તો આ તમે એવી રીતના તમે એને ઇન્ફર કરી શકો. ખ્યાલ આવે છે શું કહું છું? કે તમે કંઈક જગ્યા તમે ત્યાં લખજો, ખાલી મૂકીને ના આવતા, બરાબર? પોલીસે ડેશની ધરપકડ કરી, ચલો ઇઝી છે. રૂટ એન્ડ સફિક્સ આ બેઝિક જ છે કે હું રહ્યો છે, બોલશે, આ બધી વસ્તુઓ તમે અગર તમને ખબર પડે છે કે આ શું કહેવા માંગે, જેમ કે અભ્યાસ કરવો, ટુ સ્ટડી, તો રૂટ છે શું છે કે ભાઈ ડુ, બરાબર? તો આ રીતના તમને ખબર પડે કે ભાઈ, આનો વર્બ શું છે, વર્બ કયા ટેન્સમાં ચાલે છે. તો એનાથી તમે જેમ કે આ છે, અધિકારી અહેવાલ તૈયાર કરી રહ્યો છે, કરી રહ્યો હતો, તો આ તમારું શું થઈ ગયું? પાસ્ટ કન્ટિન્યુઅસ થઈ ગયું. તો પાસ્ટ કન્ટિન્યુઅસમાં તમારે બી જે બી તમે લખો છો ઇંગ્લિશમાં એ તમારે પાસ્ટ કન્ટિન્યુઅસમાં લખવાનું થાય. પણ સર, આ બી મને હજી ના ખબર પડે તો officer was preparing the report, તો બી કોઈ વાંધો નહીં. એ જ કહું છું તમને, આ રિપોર્ટ ખબર પડે છે, અહેવાલ એટલે રિપોર્ટ થાય, અધિકારી એટલે ઓફિસર થાય.
તૈયાર એટલે હવે આપણે રેડી લખ, તમે કહેશો કે રેડી, બરાબર, પણ હજી તમને પ્રિપેરિંગ કદાચ નથી આવડતું, તો તમે એની જગ્યાએ મેકિંગ the report ready એવું તમે લખી દેજો, કોઈ વાંધો નહીં, બરાબર. બટ બને ત્યાં સુધી કીવર્ડ્સ આપણે ઇન્ક્લુડ કરશું. આ કીવર્ડ્સ જે આવે એ કીવર્ડ પરથી એક સેન્ટેન્સ આપણે આપણી રીતે બનાવવાની ટ્રાય કરીશું. ને એમાં જો તમને ખબર પડે છે કે ભાઈ આને પાસ્ટ કન્ટિન્યુઅસ કહેવાય, આને પાસ્ટ આ કહેવાય, પ્રેઝન્ટ કન્ટિન્યુઅસ, પ્રેઝન્ટ પરફેક્ટ, આ તે બધી વસ્તુ, તો એનું ધ્યાન રાખીશું. Otherwise it's okay. મારા કીવર્ડ પ્રમાણે સેન્ટેન્સ મારો બરાબર છે એવી રીતના આપણે લખીને આવશું. એમાં બી કોઈ માર્ક્સ તમારો નહીં કપાય, એવું નથી કહેતો કે કપાઈ જશે, બરાબર. તમારા કીવર્ડ્સ છે, સેન્ટેન્સ બી એ જ કન્ટેક્સમાં છે જે એમાં કહેવા માંગે છે, તો તમે લખશો બી એવી જ રીતના. તમારે ત્યાં એવું નથી લખવાનું કે મેં આમાં પાસ્ટ કન્ટિન્યુઅસ મેં વાપરેલું છે, એવું તમને નથી પૂછવાના, બરાબર. ડન. ચલો, પ્રોનાઉન સબસ્ટિટ્યુશન, આ મારું ફેવરેટ વન ઓફ the તમે કહી શકો કે તે ડેશ ખરીદી રહ્યો છે. હવે મને નથી ખબર કે ભાઈ આ જે ખરીદે છે ને એને ઇંગ્લિશમાં શું કહેવાય, બરાબર, મને નથી ખબર. તો હું શું કરીશ, એની જગ્યાએ હું એનું પ્રોનાઉન લખી દઈશ કે સમથિંગ, બરાબર, સમથિંગ, it, someone, ધેમ, આ બધી વસ્તુ આપણે લખી શકીએ. તો ખાલી રાખીને નહીં આવું. પ્લેસ હોલ્ડર, પ્લેસ હોલ્ડર એટલે કે અહીંયા તમને કોઈ એવો વર્ડ આપેલો છે કે જે વર્ડનો મિનિંગ તમને નથી ખબર, તો તમે એનું અપર, તમે એનું કહી શકો કે પેરેન્ટ વર્ડ, યા તો પેરેન્ટ કયું છે એનું, કે ફોર એક્ઝામ્પલ ઇકોનોમીનો કોઈ ટર્મ છે અહીંયા, બરાબર, જીડીપીને આખું ગુજરાતીમાં લખ્યું છે અને તમને ગ્રોસ ડોમેસ્ટિક પ્રોડક્ટ યાદ નથી આવતું, તો તમે શું લખશો ત્યાં? એની જગ્યાએ ઇકોનોમી લખી દો. એનું પેરેન્ટ ક્યાંથી આવે છે, કયા કયા એક ફેમિલીમાંથી છે, ફેમિલી એટલે કે ભાઈ કયા સબ્જેક્ટમાં એ વપરાય છે, તો ઇકોનોમી હિસ્ટ્રીમાં હોય, સાયન્સમાં હોય, એન્વાયરમેન્ટમાં હોય, તો તમે એવી રીતના લખી શકો છો અગર તમને કોઈ પર્ટિક્યુલર એક વર્ડનો મિનિંગ નથી ખબર તો. સિનોનિમ રૂલ કે અગર તમને કોઈ કોઈ એવા વર્ડ્સ છે કે જેનો એકચ્યુઅલ તમને નથી યાદ આવતું, કોઈ આવું હતું, તો ટ્રાય કરો કે એને તમે બીજા કોઈ વર્ડમાં રિપ્લેસ કરી શકો ઇઝીવાળામાં, બરાબર. આ સેફર છે, બહુ ક્યાં નથી યાદ આવતું તો આવા હું યુઝ કરી શકું છું, એટલે એનું બી ચિંતા ના કરતા, બરાબર. આ ઠીક છે. ઘણા બધા ગુજરાતી એવા છે કે જેનું ઇંગ્લિશ બી એ જ થાય છે, તો એ તમે ધ્યાન રાખજો કે એમાં બી ભૂલ કરવા ના બેસે, તો એના માટે થઈને અમે મૂકેલું છે. આ એક છે વિઝ્યુઅલ સબસ્ટિટ્યુશન કે ઓકે, તમે એમાં જ એ સિનારીઓને જોઈ રહ્યા છો, તમે એ સિનારીઓ એક્સપિરિયન્સ કરી રહ્યા છો, એવી રીતના વિચારજો. અગર કોઈ વર્ડ અગર નથી ખબર પડતી તો, યા તો કોઈ સેન્ટેન્સ નથી ખબર પડતો, તો એના કીવર્ડ પ્રમાણે, અને પછી જે વર્ડ નથી યાદ આવતો એની જગ્યાએ તમે વિચારો કે અગર હું આની જગ્યાએ હોત તો શું કરતો હોત, એ પ્રમાણે તમે એનું ઇંગ્લિશ કંઈ પણ એકાદો વર્ડ તમે લખો. જેમ કે તે ડેશમાં બેસીને ચા પી રહ્યો હતો. હવે મને અહીંયા કંઈક લખ્યું છે ને જે એ મને નથી આવડતું, બરાબર, કંઈક એવો અળવિતરો વર્ડ લખ્યો છે કે ડેશમાં, પણ હવે ક્યાંક બેઠો હશે, ટ્રેનમાં હોઈ શકે, રેસ્ટોરન્ટમાં હોઈ શકે, કેન્ટીનમાં હોઈ શકે, કેફેમાં હોઈ શકે, ઓફિસમાં હોઈ શકે, એવી રીતના આપણે વિચારીએ, બરાબર. તો આપણે ત્યાં એની જગ્યાએ એ વર્ડ આપણે લખી શકીએ. બરાબર? કહેવાનું એ જ છે કે અગર આવા અલગ અલગ સિનારીઓઝ મનમાં હશે, અલગ અલગ સ્ટ્રેટેજીસ મનમાં હશે, તો ત્યાં કંઈક ને કંઈક કામ આવી જશે, બરાબર. ચલો, હવે આટલું જ આપણે જોવાનું છે. એના નીચે એક્સ્ટ્રા છે, બટ એ એટલું બધું હવે એક્ઝામ પ્રમાણે અત્યાર માટે કામનું નથી. તો બીજું, તો આ મેં પેપર એક મૂકેલું છે. આ પેપર આપણે એકવાર જોઈ લઈએ, ગો થ્રુ કરીએ કે કઈ રીતના તમારે શું કરવાનું. એક્ઝામના તમે જાઓ છો એની પહેલાં તમે અડધો એક કલાકમાં આ વિડીયો તમે જોશો તો બધું તમને યાદ આવી જાય, એવી રીતના આપણે કંઈક ટ્રાય કરીએ, બરાબર? આ પેપર, જેમ કે અહીંયા પહેલો ક્વેશ્ચન છે, Essay, the impact of renewable energy and on India's future, the role of education in promoting gender equality, cleanliness is next to godliness, a philosophical reflection. આમાંથી તમે કોઈ પણ એસે આપણે ઉપાડીએ, એજ્યુકેશનવાળો થઈ ગયો, રિન્યુએબલ એનર્જીનો થઈ ગયો અને આ બી તમારું ક્લીનલીનેસવાળો બી થઈ જાય, તો આપણે આપણામાં ટેમ્પલેટમાં આપણે ફિટ કરી શકીએ છીએ, એટલે ઇશ્યુ નહીં આવે. The impact of renewable energy on India's future અગર આપણે અહીંયા જોઈએ યુનિવર્સલ એસે ટેમ્પલેટમાં, જે આપણે એક દિવસ પહેલાં શીખ્યા હતા, તો ઇઝીલી આપણે લખી શકશું. સોરી, આવું ઇશ્યુ આવે છે જો. ચલો, વાંધો નહીં, બરાબર. એવરી ઇશ્યુ કયો છે જોવાનો છે આપણે? Impact of renewable energy on India's future. એજ્યુકેશનવાળો તો ઇઝી છે, આપણે એકાદી વાર કદાચ જોયો બી હશે. જેન્ડર ઇક્વાલિટીને બંને વસ્તુ એમાં. Every issue in society is multiple dimension, bringing both opportunity, challenge. The topic of renewable energy તમે એમાં ફિટ કરી શકો. Renewable energy become increasingly important today's context, affecting social, economic and ethical aspects of India. ઇન્ડિયાનું ફ્યુચરની વિશે વાત કરે છે, એસ્પેક્ટ્સ ઓફ લાઈફ. તમે થોડુંક આવી રીતના ટ્વીક કરી શકો છો. Understanding renewable energy is crucial for ensuring balance, progress and sustainable development. It influences this, this, this as examines. Done. આવી રીતના તમે આખું સેટ કરી શકો છો, ઇશ્યુ નથી આવવાનું. ક્લિયર? તો આવી રીતના એસેનું તમે, આપણે ખાલી ક્વેશ્ચન્સ જોઈએ છીએ, કંઈ એમાં વાંધો નહીં. તમે તમારા ટેમ્પલેટ્સ તમને મળેલા જ છે, તમે ટેમ્પલેટ્સ એકવાર ગો થ્રુ કરશો, તમને ખબર પડે કે આમાં હું કઈ રીતના લખી શકું છું. હા, નો ડાઉટ કે ભાઈ આમાં જેટલું પિન પોઇન્ટેડ પૂછેલું છે, impact of renewable energy on India's future, બરાબર, 10 માર્ક્સનો એસે છે, રોંગ નહીં પડે, આપણા સેન્ટેન્સ સાચા હશે, માર્ક્સ કાપવાનો મોકો નહીં આપીએ, એટલે વાંધો નથી આવવાનો કશે બી. આ જ જગ્યાએ યુપીએસસીમાં હોત તો હું આવું તમને કંઈ ના આપતો, જીપીએસસીના એસેસ હોત તો હું, એસેનું પેપર હોત તો હું તમને આવું કંઈક ના આપતો. એનું કારણ છે કે ભાઈ એની અંદર થોડુંક કન્ટેક્સ્ચ્યુઅલી એ લોકો ડેપ્થમાં જશે. અહીંયા રોંગ તમે ખોટા મૂક્યું છે, કઈ વસ્તુ રોંગ લખી છે, તો એવા ચાન્સીસ અગર તમે આપશો તો ઇશ્યુ થશે. બાકી લખવાનું કઈ રીતના છે તો તમને ખબર બી છે. આ તો ટેમ્પલેટ થ્રુ આપણે કઈ રીતના લખી શકીએ એ આપણે જોતા હતા, બરાબર? એક question: imagine you are junior accountant in the finance department of the government office of a government office. Your immediate superior, the section officer, has requested your opinion on the challenges faced in digitizing financial records and suggest effective solution. Write a formal letter in about 150 words. તો આ તો બહુ ઇઝી છે. ડિજિટાઇઝિંગ વાળું જે છે, અગર આપણે લેટર રાઇટિંગ વાળું ખોલીએ તો આની અંદર મારે ડિજિટાઇઝિંગ માટેના સોલ્યુશન્સ જ ખાલી જોવાના છે ને. ડિજિટાઇઝિંગના સોલ્યુશન્સ તો આપણી પાસે સોલ્યુશન્સ છે જ ઘણા બધા.
બરાબર? Implement advance digital solution, training workshop, આ સોલ્યુશન આપણે કહી શકીએ, આ આપણે કરી શકીએ, આ આપણે કરી શકીએ સોલ્યુશન્સ. બાકી તો આખું ટેમ્પલેટ સેટ છે. જે જાતે લખે છે એ લોકો બી યાદ લખવાનું થશે, જે જાતે નથી લખતા એ લોકો બી યાદ લખવાનું થશે. ક્લિયર? આવી રીતના હું તમને કહું છું કે કેમ તમારે ઇઝીલી આ જ ફોર્મેટ તમને સેટ થશે. બાકી બધું જો આ તમારું સેમ જ થશે. અહીંયા તમારા જે પોઈન્ટ્સ છે એ તમારા પોઈન્ટ્સ ચેન્જ થશે, બરાબર? બાકી ડિટેલ રિપોર્ટ, આ તે બધી વસ્તુ સેમ તમે ત્યાં લખી શકો છો. પછી આવે છે report writing. Write a report on annual tree. કઈ રીતના હું વિચારવાનું છે એટલે જ કહું છું. આ જુઓ, તમારો સેટ થયા, નવા જ ક્વેશ્ચન્સ છે, તમારી સામે પેપર હોય એવી જ રીતના હું લઈને બેઠો છું. Annual tree plantation drive organized by your local municipal corporation last month, highlighting the community's participation and positive outcomes. The report is for a local newspaper. કોઈ આવી રીતના તમે લોકલ ન્યૂઝપેપર આવી રીતના રિપોર્ટ તમને પૂછ્યું હોય, બેઝિક તમને કહે છે કે ભાઈ, એન્યુઅલ ટ્રી પ્લાન્ટેશન ડ્રાઈવ માટે તમારે રિપોર્ટ લખવાનો છે, તો તમે શું લખશો? બહુ બેઝિક છે, બહુ ઇઝી છે. ચલો, આપણે આપણું રિપોર્ટવાળું જોઈ લઈએ. Annual tree plantation drive direct આપણે લખીશું, બરાબર? બાકી તમારું સેમ ટેમ્પલેટ ફિટ બેસશે. Annual tree plantation drive was successfully carried out by, જે તમને અહીંયા પૂછ્યું છે કોના થ્રુ, તો લોકલ મ્યુનિસિપલ કોર્પોરેશન. ફિટ એ જ આખું ટેમ્પલેટ તમારે પાછું બેસાડવાનું છે, કોઈ આમાં ચેન્જીસ તમારે કરવાના નથી. સેટ થાય છે બધું. તમારે ક્યાંય બી આમાં તમને એવું લાગે કે સર, આમાં હજી મને એવું લાગે છે કે આ રિપોર્ટમાં આવું કંઈક લખું તો ઇશ્યુ આવી શકે છે કઈ, તો એ તમે મને બતાવજો. કોઈ ઇટ્સ આ બધા બી successfully achieved all stated objective, leaving a positive lasting impression on involved experience was indeed enriching for every participant, fostering deeper. બધું સેટ થાય છે, કોઈ ઇશ્યુ નથી. ખાલી ફોર્મેટ સરખો લખી આવજો, ધ્યાન રાખજો કે આ બધામાં હું ક્યાંય ભૂલ નથી કરતો, બરાબર? ચલો, પછી આવે છે તમારું ઇમેજ રિપ્રેઝન્ટેશન. ઇમેજ એકવાર તમે જોઈ લો કેવું છે ઇમેજ, શું છે ઇમેજ, શું કહેવા માંગે છે એ તમે એકવાર જોઈ લો, બરાબર? હવે તમે જુઓ કે આ ઇમેજ શું કહેવા માંગે છે. હવે કઈ કઈ વસ્તુઓ છે? અગર હું આમાં પ્રાઇમરી એલિમેન્ટ ને સેકન્ડરી એલિમેન્ટ એવું કરું તો પ્રાઇમરી એલિમેન્ટ છે આ કન્સ્ટ્રક્શન અને આ કન્જેશન. આ બે વસ્તુ હું પ્રાઇમરી અને સેકન્ડરી એલિમેન્ટ બેને કહી શકું, બરાબર? બહુ કન્જેશન છે, ટ્રાફિક છે, તો ટ્રાફિક, અર્બન ટ્રાફિક અને આને શું કહી શકીએ? ઇન્ફ્રા. તો આનું હેડિંગ આવું કંઈક લખી શકું, urban traffic and infrastructure development, બરાબર? અગર હું લખું છું આમાં હેડિંગ આવી રીતના, તો હું આનું આવી રીતના હેડિંગ લખીશ. હવે The provided image effectively illustrates urban traffic and જે વસ્તુ, it clearly conveys significant message about how urban traffic. અગર તમે અહીંયા લખો છો તો અર્બન ટ્રાફિક મેં તમને અહીંયા બ્લેન્ક્સમાં કીધું જ છે કે તમે શું લખવાનું છે. બહુ સિમ્પલ છે આ ક્વેશ્ચન બી, તમે ઇઝીલી આપણા ટેમ્પલેટથી લખી શકો છો. એવું હોય તો તમે ટ્રાય બી કરજો એકવાર લખવાની. નવા ક્વેશ્ચન છે, આખું પેપર એકવાર તમે આરામથી 3 કલાકથી પહેલાં પતી જશે અગર ટેમ્પલેટ્સ યુઝ કરશો તો. Prepare an inaugural speech in formal style in about 150 words to be delivered by the chief guest at a seminar on cyber security awareness for digital citizens. Cyber security awareness for digital citizens. Chalo. Cyber security. Good morning on same. It gives immense pleasure to honor a special occasion of inauguration of cyber security awareness for digital citizens. As chief guest, I feel truly privileged to share my thoughts on importance of cyber security and importance on awareness on cyber security. Same વસ્તુ, this gathering organized by, જેણે બી ઓર્ગેનાઇઝ તમે કર્યું હોય એ તમે લખો. Otherwise, on this date at this place marks an important moment for our collective. Same, કોઈ ટેમ્પલેટમાં કોઈ ઇશ્યુ કોઈ જગ્યા હજી સુધી મને નથી લાગતો. આખું પેપર બી અગર સાથે જોઈએ છે તો બી ફટાફટ એટલે કરું છું કેમ કે તમે આ ટેમ્પલેટ્સ બાજુમાં જોઈને તમે વિડીયો પોઝ કરીને જેને જે ટેમ્પલેટમાં ઇશ્યુ આવે છે જોઈ શકો. એટલે આખો વિડીયો હું લાંબો કરું, તમારી પાસે અત્યારે એટલો ટાઈમ નહીં હોય. એટલે અગર ઇનકેસ કોઈ જગ્યાએ તકલીફ પડે બી છે, કોઈ એક પર્ટિક્યુલર સેક્શનમાં તકલીફ પડે બી છે, કોઈ બી જગ્યાએ કશે બી આખા એક્ઝામમાં તમને કોઈ બી જગ્યાએ તમને એવું લાગે છે કે ભાઈ, આમાં મને અત્યારે ઇશ્યુ આવે છે, મેસેજ કરી દેજો, ગમે ત્યારે કોલ કરી દેજો, તો આપણે તમને એ ગાઈડન્સ એનું બી મળી જશે કે શું એનું હેક હોઈ શકે છે, બરાબર? ઇંગ્લિશ માટે હંમેશાથી કહું છું, ઇંગ્લિશ માટે ક્યાંય તમારે બીજી તકલીફ તમને નહીં પડે. હવે the rapid global warming and associated climate change are posing આ છે તમારું પ્રીસી, બરાબર? પ્રીસીમાં આપણે શું કરવાનું છે? તો કે ભાઈ, જે બી મેઇન મેઇન કીવર્ડ્સ છે આપણે અંડરલાઇન કરવાના છે અને એના પરથી સેન્ટેન્સીસ. It's okay, આ તમને ખબર છે. મેં એને આન્સર બી અહીંયા મેં લખી દીધો છે, એટલે તમે એકવાર જોઈ લેજો. ટાઇટલ આવી રીતના ના લખતા, મેં ટાઇટલ લખ્યું છે તમને ખબર પડે એટલે, બરાબર? Approximate word count 55 words, યા તો તમે આવી રીતના બી લખી શકો છો, એપ્રોક્સ 55 વર્ડ્સ, બરાબર? It's okay. Reading comprehension, again very easy task. પાંચ ક્વેશ્ચન આપેલા છે, તમે એના કીવર્ડ અંડરલાઇન કરો. ડિજિટલ ઇન્ડિયા ક્યાં છે? What is the primary vision of Digital India? Digital India and vision સારી પહેલી પહેલી જ લાઇનમાં તમારું બધાના પહેલાં કીવર્ડ અંડરલાઇન કરો, સ્ટોરી મનમાં ઘડો, પછી તમે એને લખો. ક્લિયર? ઇંગ્લિશ ગ્રામર મેં એકચ્યુઅલી વધારે ક્વેશ્ચન્સ મૂક્યા છે. તમે એકવાર તમારી રીતે જોજો, તમને આન્સર સાથે ખ્યાલ બી આવશે અને એકવાર પ્રેક્ટિસ જેવું તમારું થશે. કોઈ વાંધો નથી આવવાનો. ઇઝી જ ક્વેશ્ચન છે, બટ તો બી મેં અલગથી મૂકેલા છે કે જેથી તમને વધારે મૂકી એક્ઝામમાં કઈ રીતના આવે છે આપણને વાંધો ના આવે અને ક્વેશ્ચન તમે વધારે સોલ્વ કરી શકો. 3 કલાકની અંદર જ આ સોલ્વ કરવાની ટ્રાય કરજો. ટ્રાન્સલેશન અગેન, ગુજરાત સરકારે ગ્રામીણ વિકાસ માટે અનેક યોજનાઓ અમલમાં મૂકી છે. હવે સર, મને નથી ખબર, બરાબર? આમાં મને ઘણા બધા એવા વર્ડ્સ છે જે મને નથી ખબર, જેમ કે ગુજરાત સરકારનું અહીંયા ચલા રહેવા દો. ગુજરાત સરકાર એટલે મને ખબર છે કે ભાઈ, ગવર્મેન્ટ ઓફ ગુજરાત, આટલું મને ખબર પડે. ગ્રામીણ વિકાસ, ગ્રામીણ વિકાસ એટલે સર મને વિલેજ યાદ આવે છે, રૂરલ યાદ નથી આવતું, બરાબર? તો સર, વિલેજ વિકાસ એટલે તો મને ખબર પડી જાય ને થોડુંક. વિકાસ એટલે ભાઈ વિલેજ ડેવલપમેન્ટ.
એટલું સર ખબર પડે. અનેક યોજનાઓ મૂકી છે. અનેક યોજનાઓ એટલે મને નથી ખબર, બટ અનેકની જગ્યાએ હું મેની લખી દઉં તો ઘણી બધી, બરાબર? મેની. હવે યોજનાઓનું સર સ્કીમ્સ યાદ નથી આવતું યા તો પોલિસીઝ મને યાદ એવી રીતના, તો હું કોઈ બી એક વસ્તુ આની અંદર તમે લખી શકો છો. અમલમાં મૂકી નથી ખબર, ઇમ્પ્લિમેન્ટેશન, ઇમ્પ્લિમેન્ટેડ યા તો આર ઇમ્પ્લિમેન્ટિંગ, is implementing, જે બી વર્ડ્સ હોય મને આમાં નથી ખબર. આટલા કીવર્ડ્સ તો મને મળી ગયા ને. Government of Gujarat, village development, many schemes, બરાબર? તો ગવર્મેન્ટ ઓફ ગુજરાત આટલું હું લખું કે ભાઈ the government, તમે લખજો, of Gujarat has started, implement નથી આવતું, many schemes for village development. કંઈ ખોટું છે? ના, કંઈ ખોટું નથી. તમે લખો આવી રીતના, લખીને આવવાનું છે, મારું કહેવાનું એમ છે. એટલે અહીંયા તમને એ બી ક્વેશ્ચન્સ આપ્યા છે ને એના આન્સર્સ બી નીચે આપેલા છે. તો પ્લીઝ આને એકવાર સોલ્વ કરજો, ફ્રી ટાઈમ સોલ્વ કરજો. એટલે જોજો, એવું હોય તો ખાલી શું કરવાનું? ક્વેશ્ચન ખોલવાનું અને આપણું ટેમ્પલેટ જોવાનું. ટેમ્પલેટ કેમ ખાલી જોવાનું? એની અંદર બ્લેન્ક્સ ને બધું તો છે જ. આંખ બંધ કરીને રીડ કરો ને કે આખું હું શું લખીશ રિપોર્ટમાં, આ રિપોર્ટમાં હું આટલું લખીશ, બરાબર? એના માટે થઈને એક ફટાફટ આપણે ગોથ્રુ બી કર્યું કે આવી રીતના પેપર હોઈ શકે ને એક્ઝામની પહેલાં, એકચ્યુઅલ એક્ઝામની પહેલાં પણ મારી પાસે કલાક પહેલાં શું કરીશ હું બધી વસ્તુ, તો આમાંથી જોતો જઈશ. કોઈ બી એક ક્વેશ્ચન પિક કર્યો, એ ક્વેશ્ચનને આન્સર શોધવાની ટ્રાય કરું. રિપોર્ટ રાઇટિંગ છે, રિપોર્ટ રાઇટિંગમાં લખીશ કે ભાઈ ઓકે, આવું રિપોર્ટ છે તો આવી રીતના સ્ટાર્ટ કરીશ, ટાઇટલ મૂકીશ, અહીંયા ડેટ પ્લેસ મૂકીશ, પછી આવી રીતના સ્ટાર્ટ કરીશ. પહેલાં પેરેગ્રાફમાં હું આવી રીતના કંઈક લખવાનો હતો તો આમાં હું શું લખીશ? જ્યાં નથી ખબર પડતી ત્યાં રિપોર્ટનું જે આપણું મેઇન ટેમ્પલેટ છે એકવાર ઓપન કરીને જોઈ લેવાનું. આવી રીતના આખું પેપર તમે અડધો કલાકમાં ગોથ્રુ કરી શકો છો ઇઝીલી, બરાબર? તો આ એક મુખ્ય હેતુ હતો કે આ તમારા માટે આવું કંઈક લાવું. બાકી જે બી બધા ટેમ્પલેટ્સ આ તે જે વિડીયોઝને બધું બી હતું એ બી ગઈકાલે મેં તમને આપી દીધું વહેલું કે ભાઈ ઓકે, સવારમાં હું કરું, ચાલુ કરું ને લાંબુ થાય એની કરતાં પહેલાં રાત્રે જ હું અપલોડ બી કરી દઉં કે જેથી તમે વહેલા ઉઠો છો તો બી જોઈ શકો, જેને જેમ ફાવે છે સ્પીડમાં 1.5xમાં આ તે જોઈ શકો તમે, એના માટે થઈને. ડન. કોઈ બી બીજો બી ઇશ્યુ હોય મેસેજ કોલ કરજો. મેક્સિમમ અડધો કલાકમાં એનું સોલ્યુશન આવી જાય એવી રીતના આપણે ટ્રાય કરશું, એટલે તમને વાર ના લાગે, બરાબર? ઇંગ્લિશમાં કંઈ પણ વાંધો નહીં આવે. કોઈ બી જગ્યાએ અગર ગુજરાતી પેપર છે, GS છે, ક્યાંય બી એવું લાગે છે કે સર આમાં પર્ટિક્યુલર આનું કંઈક ખબર નથી પડતી, તો બી તમે મેસેજ કોલ કરજો. We are here. All the best. કોઈ વાંધો નહીં આવે, આરામથી પેપર લખજો. જે પણ તમને વિચારેલું છે તમે એ જ રીતે આપણે કરવાનું છે, એ જ રીતે લખવાનું છે. ટેમ્પલેટ્સ ફોલો કરવાની ટ્રાય કરજો. એક્ઝામમાં કંઈક નવું હું જાતે લખી દઉં એવું તમે ના કરતા, કેમ કે આપણે વાંચ્યું છે, આપણે જોયેલું છે. તમે ખાલી લેક્ચર્સ બી જોયા હશે. I have tried more than enough કે હું એવા એવા વર્ડ્સ બોલું લેક્ચરમાં કે જે તમારા મગજમાં ઉતરે કે યસ, આવું કંઈક એક્ઝામમાં લખી શકું. એક્ઝામમાં તમને યાદ બી આવશે વર્ડ્સ કે આવું કંઈક મેં નવું લખ્યું છે આ વખતે, બરાબર?
શાંતિથી પેપર ભરજો. આપણે આરામથી પેપર 3 કલાકમાં કમ્પ્લીટ થઈ જાય એવું જ છે, બરાબર? કોઈ વાંધો નહીં આવે. એક્ઝામ પહેલાં ખાલી આવી રીતના ક્વેશ્ચન શું કરવાનું? એક્ઝામ પહેલાં તો ટેમ્પલેટ જોવાના, ક્વેશ્ચન જોવાના કે અગર આ કોઈ ક્વેશ્ચન પૂછાય તો હું મારા ટેમ્પલેટ પ્રમાણે શું લખીશ, કઈ રીતના ચાલુ કરીશ. અને બધામાં મેં સિંગલ ટેમ્પલેટ જ આપ્યું છે, ડુએબલ છે, યાદ રહી જાય એવું છે. કદાચ આજે બી હજી યાદ કરવા બેસો છો તો 3-4 કલાકનું જ કામ છે, બરાબર? ચલો, thank you so much. ફરી મળીશું. All the best, thank you.